અને છોલે ભટુરેનો પ્લાન આજે બિલકુલ તદ્દન, એટલે એક વખત ના પડી ગઈ તો પછી ના ના જ પડતી આવી છે અને પ્લાન ફાઇનલી કેન્સલ રહ્યો છે બનાવવાનો. એટલા માટે અમે સેરેલેક પાવડરનું આજે અમે લાડવા બનાવી દઈએ છીએ. સો પ્લીઝ તમે વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. એટલે મિત્રો, આ છે ઘી. મિત્રો, આમાં ઘી વેડી દીધું છે રીતિકાએ અને મોણ માટે નહીં.
હમ
તો જો મિત્રો, આને ધીમા ધીમા તાપમાને શેકવાનો છે લોટને.
બધાય તરવીને બનાવે, પછી બા શેકીને બનાવ. આ શેકીને બનાવું.
થોડું થોડું પાણી વેડવાનું નહીં.
ગરમ ગરમ પાણી રેડીને અને પછી શેકવાનું,
ઓ દશો કમ્પ્લીટ થઈ ગયો.
દબાવી દેવાનું. પછી દબાવી દઈને પંદર મિનિટ રાખવાનું.
કેટલી વરા નીકળે છે મિત્રો. આને ખોટ નાખી દીધી છે અંદર, કોપરાની છીંદ નાખી દીધી છે. હમ જોઈ લો આ ઘી. જોઈ લો મિત્રો, કંઈક આવા લુક આવે છે.
જો ના બગાડીશ નહીં હાથ.
થોડું ઘી વધારે પડી ગયું ને રીતિકા?
હમ તો ઘી વાળા જ ખાવાના.
જો આવી રીતે લાડવો બને. હા હા. હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો હું મોર મોજમાં તો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાયોજને ફ્રેશ પણ થઈ ગયા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ગુડ મોર્નિંગથી બ્લોગની શરૂઆત કરીએ છીએ. છે ગણપતિનો ત્રીજો દિવસ. તો ચાલો, મોડું નથી કરવું.
હું ગણપતિ.
Good morning Piyu,
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મસ્ત છે વરાય હા. તો સ્કૂલમાં તો આવું જ શોભે. બોલ. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
વિનય નવડાવ્યો નથી જો?
નવડાવી દીધો, ઊંઘી ગયો.
તે કેમ ઊંઘમાં છે? જો તો ઊંઘી ગયો નહીં? શું કરું છું લા?
કશું નહીં.
કશું છે નહીં.
આજે ગણપતિનો ત્રીજો દિવસ તો જવું
આજે આરતીમાં જવાનું ને સાંજે?
તમે આવજો.
ઓકે, ગઈકાલ નતા ગયા નહીં? મોર્નિંગ રૂહી.
અને આજે
ચલો, કાના કોણ બનશે? કાના કોણ બનશે?
ગણપતિ પણ.
હા, ગણપતિ કોણ બનશે? ઉભા પડે તો પછી ગુડ મોર્નિંગ કહો.
અને આ ગણપતિની ભૈરી કઈ આવે? હું હું આની રીગી રીગી
હા,
ઓય, એવું ના કહેવાય ગાંડુ.
પાંડુ.
Morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
બટાકા અને લસણ શું બનાવવાનું છે તેવું?
આ પીવું નાસ્તો બન્યાનું વઘારેલી ખીચડી.
એટલે સૂકી ભાજી વગેરે ખીચડી બનાવ્યું?
હમ.
અરે વાહ, મજા પડશે લે.
હું કદાચ શંકર, મનીષા, પાર્વતી માં.
પણ તને કોણ બનાવશે? હે રીતિકા, આજે એવું કરવાનું છે કે ખાલી ખાલી?
સામાન કઈથી લાવવાનો?
એટલે બસ
હે
કોની પેલા મને ખબર હતી તમે લોકો બધી રોનક કરવાના છો ખાલી ખાલી. શંકર પાર્વતી કોણ બને? ગણેશાઈ કોણ બને? કે કશું છે આપણી જોડે? કશું છે નહીં. આ શું ને બેઠી રહ્યું? એટલે બજારમાંથી લાવવું પડે.
શંકરાની પાર્વતી
આ શું લગાવ રીતિકા?
દિવેલ વેલ દિવેલ
વાર વાર મોટા નહીં થઈ ગયા? શું કરી દીધું લગાવો છો તો?
લગાવવું જ પડે ને, એવું થોડું મોટા થઈ ગયા નહીં લગાવ. છોકરાને તો દિવેલ
ઊંઘમાં છે, જો તો ખરો, ઉઠે ખરો. વેલ કેમ આવી થઈ ગઈ છે તો
તો પાંદા જેવા આવે.
જોયે.
આ ડાઘવાળી વેલ ત્રણ જાતની આવે.
હા, ઓ પણ એને આપે જ આવું થઈ જાય છે, આપે જ.
એ તો એવું હોય, એવું થોડું કે
પણ બીજી બધી ધનવેલમાં તો આવું નહીં થતું. જો એને એને આપે આ પાંદા ખરા ને,
તો અમુક પાંદા સુકાઈ જાય.
જો આ પાંદા હવા થઈ જાય,
ઝાડને એવું નહીં થતું,
પણ આ બરી જેવું થાય છે.
એવું કશું ના હોય. પાન પાકું થાય તો
એમ નહીં, અહીંયાથી આગળ વધતું નહીં ને રીતિકા, અહીંયાથી આગળ નહીં વધતી.
વધે, પણ આગળથી જવાનું કરવું પડે તો એને
આગળથી જો અહીંયા કેટલું ગુજરું ગયું છે જો તો, પણ આગળ અહીંયા આમ ઠેક આગળ જાય ને તો મસ્ત લાગે.
આપણે થોડા જવાન ને જવાન રહીએ નહીં, ગયડા થઈ જતા તો એમાંય હોય.
પાન ખરી જાય નહીં.
હમ.
પેલી બાજુ મસ્ત ગ્રોથ પામે છે પેલી જો ઉપર. આને ધનવેલ કહેવાય, મનીવેલ. જમવામાં શું બનાવીશું આપણે?
તમે કોઈ
છોલે ભટુરે બનાવવા છે કે ચણા મસાલા બનાવવા છે? તને શું ફાવશે?
જે તમારે તમારે જે ભાવે, મને તો બધું જ ફાવશે.
બધું ફાવશે તો છોલે ભટુરે લાવ બનાવીએ ને આપણે.
હવે એ તો પૂરી બનાવવી પડશે,
રોટલી અંગત ચાલે
રોટલી અંગત ના ભાવે.
તો ચણા મસાલા બોલ.
ચણા મસાલા.
ચણા મસાલા રોટલીમાં ચાલશે ને?
હવ
ઓકે, તો ચણા મસાલા આપણે
એ તો લાવી મેલવા પડે, પછી બાફવાના નહીં.
એમ નહીં, અત્યારે હું તને લાવી મૂકું, પછી ખેતરમાં જવું, બરાબર?
સારું.
અત્યારે તને લાવી મૂકું છું, પલાળી મૂક, પછી આવ્યો પછી બનાવજે.
હા, પૂરી છોલે ભટુરે તો પૂરી જોઈએ, મસ્ત બને.
ઓકે. અને ચણા મસાલામાં શું શું લાવવાનું હોય?
રોટલી.
રોટલી ને પછી
રોટલી જોઈએ અને ચણા જોઈએ અને બસ ટામેટા.
પેલા આખા ચણા આવે, વ્હાઈટ ચણા કે પછી પેલા
છો છોલે ચણા બનાવવા હોય તો વ્હાઈટ જોઈએ.
વ્હાઈટ? હા હા,
હા, અને પછી મસાલા ચણા બનાવવા હોય તો પેલા સાદા ચાલી આપણે દેશી.
છોલે ભટુરે મસ્ત લાગશે. પણ તું પૂરી કહું છું ને,
સર તો પૂરીઓ સરસ ના લાગે?
પૂરી ચાલે, રોટલી ના ચાલે?
પૂરીમાં જ જોરદાર લાગે, પૂરીમાં જ જોરદાર.
હા, તો હું બૂટ પહેરવા ગયો ને અંદર દેડકું નીકળી જો. ગયું ગયું, હું અંદર ગયું, અંદર અંદર ગયું. ઉભા લઈ લઉં. ત્યારે પણ આપણે સવાર સવારમાં બૂટ પહેરતા હોય યા પણ કશું પણ જે પણ ચપ્પલ પહેરતા હોય ને, કાયદેસર અહીંયા બધું જોઈ લેવાનું અંદરથી. બાકી અંદર આ ચોમાસામાં શું પેસી રહે શું અંદર હોય આપણને ખબર નહીં, મને ખબર નથી. આ તો અંદર મેં પગ નાખ્યો ને જોયા વગર, તો અંદર મને થોડું ગીલું ગીલું લાગ્યું, તો મને લાગ્યું શું છે, તો દેડકું નીકળ્યું. એની જગ્યાએ કોઈ બીજું હોય તો લોચા પડે. એટલે આ ચોમાસામાં સાચી વાત છે, બધું જે પણ કરીએ એ વસ્તુ આવા જોઈને જ પહેરવાનું એમ. હવે તો બપોરના સાડા બાર વાગવા આવ્યા છે અને હું ખેતરમાંથી જઈને પાછો આવી ગયો છું અને કેમ કે અડધો કલાક એક કલાક બેસ્યો છું અને ફાઇનલી આપણા ઘરે વઘારેલી ખીચડી અને શું જાનકીન ઘેર, <laughs> જાનકી માસી કહેવાય, માસી થાય બેટા, જાનકી ના કહેવાય હો.
જાનકીન ઘેર. માસી થાય બેટા.
જો આ મસ્ત મજાની વઘારી ખીચડી, દાળ ઢોકળી. તો ચાલો મિત્રો, છોલે ભટુરીનો હતો પ્લાન પણ કેન્સલ રહ્યો. સાંજે બનાવશો?
છોલે ભટુરે સાંજે, અત્યારે ટાઈમ નથી.
ગઈ
ખાઈને ગઈ, નાસ્તો લઈ.
નાસ્તો લઈ ગઈ, દાળ ઢોકળી લઈ ગઈ, ખીચડી લઈ ગઈ, વઘાર ખીચડી.
વઘારેલી ખીચડી.
તો ઓકે મિત્રો, અત્યારે પ્લાન તો હતો છોલે ભટુરીનો, પણ સાંજે ને, સાંજે.
સાંજે.
ઓકે, તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી, કેમ કે સાડા બાર વાગી ગયા છે અને હું ગયો હતો ખેતરમાં એક્ટિવા લઈને, તો એક્ટિવા ઘરે નથી એટલા માટે પપ્પા આજે પીહુને રિક્ષામાં મૂકવા માટે ગયા છે. તો મેં એમને ટાઈમ આપ્યો હતો, હું કમ્પ્લીટ બાર ને સોરી અગિયાર ને ચાલીસે હું આવી જઈશ. તો કમ્પ્લીટ હું અગિયાર ને ચાલીસે આવી ગયો, પણ એ લોકોએ ના રહેવાયું કે આ મોડો આવશે, તો એટલા માટે પપ્પાએ સ્પેશિયલ રિક્ષા કરીને પીહુને મૂકવા ગયા છે. તો હજુ લગી પણ આવ્યા નથી, સાડા બાર વાગવા આવ્યા છે. તો કેમ કે પપ્પા બધી આવતા જતા જે પણ મળતા હશે એમની જોડે વાતો કરતા હશે, કેમ કે ઘણા સમય પછી એ મૂકવા જાય એ બાજુ ફરિયામાં, તો વાતો કરતા હોય. તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. મિત્રો, મારા રૂહી માટે મેં શરબત બનાવી દીધું છે. હવે રૂહીની આપણે ટેસ્ટ કરાવવી જોઈએ, કેમ કે આમાં તો કેટલા બધા લીંબુ નાખ્યા જુઓ તો ખરા, એક બે ત્રણ, ત્રણ લીંબુ નાખ્યા, પણ ત્રણ ત્રણ લીંબુ માટે એક પણ રસ ના નીકળ્યો, કેમ કે કાચા લીંબુ છે. પણ આની જીત કરી કે પપ્પા મને બંને આપો, તો મેં ફાઇનલી એને બંને આપ્યો છે, ટેસ્ટ કરાવી કે કેવું લાગે છે. લો હવે કેવું લાગે? સાચું બોલે, કેવું લાગે બેટા? મસ્ત લાગે. ઓકે લઈ લો, બધું પી જશો? સારું સારું, બાય.
બાય.
ઠંડુ લાગે.
જો તો ખરા, આમાં શું શું એડ કર્યું છે તે?
હળદર અને લીંબુ.
હળદર, લીંબુ અને કોલગેટ.
કોલગેટ.
એટલે આ કોલગેટ નાખીને એટલા માટે લાઈ ભરે છે.
લીંબુથી લાઈ ભરે.
હા, ખતરનાક લાઈ ભરે બોસ હો, એક નંબર. આખું પોણી આવી ગયું. આનાથી શું થાય પણ?
આ રિમૂવ થઈ જાય બ્લેક હેડ્સ.
બ્લેક હેડ્સ આવે, રિમૂવ થઈ જવો તો ખરા, કઈથી કઈથી હોદી લાવે છે. બહુ એટલે બહુ લાઈ ભરે યાર.
બોલા, પંખા ચાલુ કર.
આટલું તો પેલું હું ચારકોલ લગાવું, ચારકોલ, એ ચારકોલમાં પણ આટલી લાઈ નહીં ભરતી.
પંખા ચાલુ.
પંખા, આ પંખા નીચે જ છું ને. જો મિત્રો, અમે તો પૂરા મોં પર લગાવી દીધું છે, રીતિકાએ પણ લગાવી દીધું છે. લો, યલો યલો થઈ ગયું છે ને, એટલી બધી લાઈ ભરે છે. રૂચા લગાવું છે? જો તાર મમ્મી બનાવે ને આપણે લગાવવાનું. જો કે મને તો ખબર નથી, પણ રીતિકાએ અચાનકથી બનાવ્યું, તો રીતિકા તમે પણ લગાવી લો. શું ફોન જોઈને લગાવી જો તો ખરા. હવે બહુ એકદમ ઠંડુ લાગે છે, મસ્ત ઠંડુ લાગે છે. દજરું
ઠંડુ લાગે.
તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. જોઈએ કે આ રીતિકાનો એકદમ નેચરલ શું કહેવાય ઉપાય એ કામ આવે છે કે નહીં આવતો એ આપણે જોઈશું.
લીંબુથી તો બ્લીચ થઈ જ જશે અને હલ્દીથી નિખાર આવશે અને કોલગેટથી ખબર નહીં.
હા, બરાબર, ખબર નહીં, જોઈએ છે હવે પછી હું તમને બતાવું આપણો લુક કેવો થાય કેવો નહીં. સો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ પંદર મિનિટ પછી. ફાઇનલી મિત્રો મેં મોં ધોઈ નાખ્યું છે અને પીળું પચ મોં થઈ ગયું છે.
લે બા, પેલ પા મેલ.
જો તો ખરા, મને ખુદને પણ ખબર નથી કે આ લગાવવાથી પીળું પચ મોં થઈ જશે. તે લગાવ્યું, આને પણ લગાવ્યું, રીતિકાનું મોં પીળું નહીં થયું. જો
મેં એકદમ ઘસી ઘસીને ધોયું.
તો મેં ઘસી ઘસીને જોયું હતું છતાં પણ મારે કેમ ના ગયું?
તમારે ટાઈમિંગ વધારે, તમે ગેમ રમતી ને પબજી, એટલે પબજી ના લીન થઈ ગયા તો એવું થાય.
હવે ક્યારે પણ રીતિકાની વાતોમાં આવીને ક્યારે નહીં લગાવું એમ.
તે ના લગાવશો ને મારે.
ના, પણ મને શી ખબર, ત્યાં કીધું કે પિયુષ લગાવો તમારો બ્લેક હેડ્સ નીકળી જશે કે.
પણ એને પંદર મિનિટ જ રાખવાનું, તમે અડધો કલાક રાખ્યું તો શું થાય?
તો મને એવી ખબર નથી કે અડધો કલાક લાખવાથી હું બીજું પેક હોય ને એ અડધો કલાક લાખું છું, પણ મને એવી ખબર નહીં કલર બેસી ગયો. મેં તો ખરી
પણ કુદરતી તને કલર તો શું લગાવ?
એમ નહીં, પણ આ શું કે ખબર કે જે નાક પર બ્લેક હેડ્સ આવે ને એ કે નીકળી જશે કે, એટલા માટે મેં લગાવ્યું. બાકી આવું લગાવતું છે ક્યારે મેં લગાવ્યું નહીં. ના પીરું હવે બહુ પીરું થઈ ગયું હે ને, આ કલર ચડી ગયો કે પેલા આપણે પીઠીની રસમમાં ના જઈને આવ્યો હોય એવું થઈ ગયું છે આ.
આ બધા
આજે બેટા ઉભો રહે ને.
તો ચાલો મિત્રો, મોડું નથી કર્યું. કેટલા વાગ્યા છે જોઈએ તો ખરા. ઓ ભાઈ, સાડા ત્રણ વાગી ગયા અને ચાનો ટાઈમ થઈ ગયો. જોઈ લો. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ધીમે ધીમે ઘસી ઘસીને કપડાથી હું કાઢી લઈશ, કેમ કે હવે બજારમાં તો નહીં જાઉં, કેમ કે આ પીરું પીરું લઈને નહીં જવાનું.
મને શીખા, આ બધા ડાઘા જતા રે.
તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. મિત્રો સાંજના સાડા ચાર વાગવા આવ્યા છે અને ફાઇનલી અત્યારે તો છોલે ભટુરે બનાવવાના હતા, પણ મને લાગતું નથી છોલે ભટુરે લોકો બનાવે નહીં.
હું તો બનાવવા રેડી છું, તમારે ખાવા હોય તો બોલો.
પણ બપોરનો પ્લાન કેન્સલ થઈ ગયો ને તો સાંજે કેન્સલ જ થાય. જો મમ્મી કે આપણે ખાવું નથી કે
નાક કેમ નાક કેમ પીરું પીરું થઈ ગયું?
ના પીરું તારા લીધે પીરું પીરું થઈ ગયું, બાકી ક્યારેય ના થાય. આ બધું પીરું છે નહીં ને, મને ખબર હોત ને તો આ બિલકુલ ક્યારેય ના લગાવત એમ.
હા, તો પબજી માં ઓછું ધ્યાન રાખીએ.
પણ પબજી તો હું ક્યાં એટલું બધું રમ્યો છું
કાલે અડધો કલાક ના રમે.
શું યાર. મને મને એવું લાગશે કે મકું આ તો નીકળી જશે ને, પણ આ તો કલર એવો બેસી ગયો હળદરનો કે ના પૂછ્યો વાત. શું કે છોલે ભટુરે બનાવ કે નહીં બનાવવા?
તમારી મરજી, હું તો બનાવવા રેડી.
જો મમ્મી ખાવાનું ના પાડે છે, પપ્પા ખાવાનું ના પાડે છે, જો બપોરે બનાવ્યા હોત ને તો કમ્પ્લીટ બની જાત એમ, અને લોકો ખાઈ પણ લેત. એટલા માટે એટલું તો ખબર હોવી જ જોઈએ કે જો બપોરે બનાવ્યું હોત ને તો કમ્પ્લીટ.
પણ તમે બપોરમાં થોડા આયા હતા.
વાત સાચી, પણ જો પહેલી ના પડી જાય ને તો બીજી ના જ પડે એમ. ન તો એટલા માટે બપોરે ના બનાવી શક્યા. તો રીતિકા એમ કીધું કે આપણે સાંજે બનાવીશું, તો સાંજે બનાવવાનું થયું તો મમ્મી કે લગ્નનું મેં બહુ ખાધા, આપણે છોલે ભટુરે નહીં ખાવા, આપણે કંઈ બીજું કશુંક બનાવીએ, આવું બધું છે. આ આ પીરી પીરી થઈ ગઈ બતાય તો તારે મોં તો બતાય, મોં બતાય, મોં બતાય, મોં બતાય, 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 મોં બતાય, મોં બતાય. જોકી પીરી બધા પીરા પીરા થઈ ગયા છે. ખાલી રીતિકાનું મોં એટલું જ પીરું થયું નહીં. બતાવતો રીતિકા,
મેં તો કમ્પ્લીટ ધોયું અને જેટલું ટાઈમિંગ હોય એ ટાઈમિંગ પ્રમાણે ધોઈ નાખવાનું. તમારે પેટ બેહી રહો તો એવું ને એવું જ રહે.
આપણું એકાઉન્ટ ખોલ ના.
શેનું? યુટ્યુબનું.
રીકા, તારા ફોન હાચવ તો ખરી બકા, આ ઢાકા જો કેટલા પડ્યા છે.
તે છોકરો રમે આપણે.
વોલપેપર. અરે વાહ, વોલપેપર જો.
હમ હમ
ઓય, ફોન હાથમાં ના ચાલીશ, એક નંબર વોલપેપર છે. તો કઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, કેમ કે પપ્પા તો લાકડા લેવા ગયા છે, કેમ કે આ બધું હળદરથી પીરું પીરું થઈ ગયું છે, તો કાં તો હું રૂમાલ બાંધીને જઈશ, એવું કંઈક થશે. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ઓકે,
જોઈ જોઈ.
એવું નહીં કરવાનું બેટા, એવું નહીં કરવાનું, તારે મસ્તી નહીં કરવાની, કમ્પ્લીટ મમ્મી પર ફોકસ હાલ.
આ પેલું એ ખારું ઉતાર્યું ખાલી. મસ્તી નહીં કરવાની, ચાલ હેડ.
અહીંયા તો રીલ શૂટ થાય છે. વાહ ભાઈ, કેવું આવ્યું તો, શું વાત છે, તો બનાવ્યું,
ઘી થોડુંક વાડકામાં પડી એટલે ઘી પાડવાનું
સ્મેલ આવી.
બગડી જતેલું જ મકું કર દઉં.
આ શું કર્યું?
આ ઘી બનાવવાનું વાડકામાં થોડી મલાઈ પડી રહેલી ખાસા ટાઈમથી.
ચાલ મૂકું, મને સુગંધ આવી, કશું તો શીરો એમ બનાવજે છે, શીરા જેવી સુગંધ આવી.
શીરો કઈથી લાવવાનો? તમને લેવા જાઓ બજારમાં કશું
હું તો લઈ આવું, તું કહેતી હોય તો.
જાવ ના તે કેમ રોકાઈ રહ્યા?
એટલે આ શું છે પણ રજીકા?
આ જો ના બન્યું પછી એટલે આ વાડકામાં મલાઈ ખાસા ટાઈમથી પડી રહેલી, મકું લાવો ટ્રાય કરવું પડે છે, પણ બગડી ગયું.
હા, ઓય ઓય, બગડી ગયું નહીં? તો મિત્રો, અત્યારે તો સાંજના સાડા સાત વાગવા આવ્યા છે અને છોલે ભટુરેનો પ્લાન આજે બિલકુલ તદ્દન એટલે એક વખત ના પડી ગઈ તો પછી ના ના જ પડતી આવી છે અને પ્લાન ફાઇનલી કેન્સલ રહ્યો છે બનાવવાનો. તો કોઈ નહીં, એ પ્લાન કેન્સલ રહ્યો છે, છતાં પણ અમે આ વીરનો જે સેરોલેક પાવડર બનાવ્યો હતો એ વીર ખાતો નહીં અને એને ગમતું નહીં, એટલા માટે અમે એના લાડવા બનાવી દઈએ છીએ.
સોજી અંદર ઉમેરી.
સોજિંદ ઉમેરી નહીં, તો જોઈ લો, અમને નથી ખબર કે વીર નહીં ખાય, પણ અમે તુવેરની દાળ, મગની દાળ, ચણાની દાળ, કાજુ, બદામ, આ બધું જ મિક્સ, ચોખા, એ આ બધું મિક્સિંગ કરીને અમે આ સેરોલેક પાવડર બનાવ્યો હતો, પણ એને ના ભાવ્યું અને કેમ કે આ એકદમ ભારે ખોરાક છે એટલા માટે એને પચન નથી થતું અને એને ગમ્યું નહીં, એટલા માટે અમે સેરોલેક પાવડરનું આજે અમે લાડવા બનાવી દઈએ છીએ.
હમ
સો પ્લીઝ તમે વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. તો હું બજારમાંથી ઇલાયચી લઈને આવ્યો છું, જો ઇલાયચી અને પેલી બાજુ સોજીનો લોટ છે. તો આજે આ જે સેરોલેક પાવડર અમે છે એના અમે લાડવા બનાવી દઈએ છીએ, જો કે રોજ એવરી ડે એક એક ખાવાય <laughs> એટલા માટે રીતિકાએ એક એક નવો જુગાડ.
રૂહીને બહુ ભાવે, રૂહીને બહુ ભાવે.
હે રૂહીન બહુ ભાવ નહીં. એટલે મિત્રો, આ છે ઘી, આખો ડબ્બો ભરેલો હતો પણ થોડોક અડધો થઈ ગયો. મિત્રો, આમાં ઘી વેડી દીધું છે રીતિકાએ અને મોણ માટે નહીં
હમ મોઈ નાખવાનું પેલા,
મોઈ નાખે છે. મોઈ નાખી એટલે શું પાછું?
મોવણ નાખીને મોવાનું.
પણ ઘી નાખીને જતો.
હમ એ જ ને.
તો જો મિત્રો, આને ધીમા ધીમા તાપમાને શેકવાનો છે લોટને.
બધાય તરવીને બનાવે, પછી બા શેકીને બનાવે. આ શેકીનું બનાવું અને બધાય બાફીને બનાવે ને તરવીને બનાવે. આ શેકી
બરાબર.
થોડું થોડું પાણી વેડવાનું નહીં?
ગરમ ગરમ પાણી રેડીને અને પછી શેકવાનું.
ઓ દશો.
ગરમ ગરમ પાણી રેડીને શેકવાનો પછી અને પછી છૂટો પાડી દેવાનો.
એવું એમ?
ગઠ્ઠા થવાના દઈએ.
કેટલું ફાસ્ટ ફેરવું છું પણ તું તો.
હાથમાં જોર હોય તો જ થાય લાડવા આવી, પણ એકદમ ટેસ્ટી લાગે. બધા છૂટા કરી દેવા પડે.
કમ્પ્લીટ થઈ ગયું.
દબાવી દેવાનું પછી દબાવી દઈને પંદર મિનિટ રાખવાનું.
કેટલી વરા નીકળે છે? આ આ શું ઘી ગરમ થાય છે?
ઘી ગરમ.
ઘી છે ને?
હમ.
તો મિત્રો આને ખોડ નાખી દીધી છે અંદર. ખોડ છે ને,
હા.
ખાંડ અને ઉઈ રવા દે રવા દે.
શું કરે?
આને મિક્સિંગ કરવાનું.
હમ.
જોઈ લો, કમ્પ્લીટલી મિક્સિંગ કરવાનું. ઓય તું હાથ આ બગાડીશ.
બાકી જતા જતા.
હા, ગરમ ગરમ છે. મારું રૂહી તો બે બે લાડવા ખાશે નહીં રૂહી?
રૂહીને બહુ ભાવે એટલે તો બનાવે.
રૂહીને બહુ ભાવે લાડવા.
તો બહુ પાકો.
કોપરાની છીણ નાખી દીધી છે. હમ કોપરાની છીણ છે, હટો. આને પણ મિક્સિંગ કરી લે મસ્ત રીતે.
આમ જ વરી જાય છે લાડવો, તો હજુ ઘી રેડીશ તો શું થશે?
<laughs> જોઈ લો, આ ઘી બધું નહીં મેળવવાનું,
કી
ના, પછી બહુ એ થઈ જશે, રસ બસ થઈ જાય.
આટલું જ? હા નહીં, હા રસપ્રદ થઈ જાય પછી. કમ્પ્લેટ.
તો બાકી જતા દોસ્તો.
<laughs> ઓ બાપરે દોસ્તો,
દોસ્તો ગવાય એમ કે છે જો
દોસ્તો દોસ્તો કેવું થાય છે તને?
મારી પાસે
સોજી અને બધું પેલું જે સેરા
આ તો આની અંદર અંદર કેટલું બધું છે. તુવેરની દાળ, મગની દાળ, ચણાની દાળ, ચોખા, કાજુ, બદામ, સિંગદાણા, મગફળીના બિયા, પછી અત્યારે સોજી નાખી, બધું મિક્સિંગ લાડવા બનાવ્યા છે આજ તો, બધા મિક્સિંગ.
બધું બહુ ચોખા, કાજુ, બદામ, સિંગદાણા.
અને સ્વાદ કેવો આવે એ જોઈશું આપણે. જોઈ લો મિત્રો, કંઈક આવા લુક આવે છે.
જો ના બગાડીશ નહીં હાથ.
બગાડીશ નહીં, હાથ ના બગાડીશ. તો મસ્ત મજાનો લાડવાનો લુક આવે છે.
લાઈ તને રકાબીમાં આપી દઉં, લે હાલ દો તો ખાવ તા ના બનાવાય.
ના ભાઈ, મને
ના બનાવે, જો મમ્મી કઈ રીતે બનાવે છે જોઈ લો. થોડું ઘી વધારે પડી ગયું નહીં રીતિકા?
હમ, તો ઘી વાળા જ ખાવાના. આ વેરાય ને ઘી જો લઈ લો પણ તું.
ઓય પાછે ઘી જોજે. જો આવી રીતે લાડવો બને. હા હા, માપના જ છે.
ફાઇનલી મિત્રો, લાડવા બની ગયા છે, આપ જોઈ શકો છો.
બહાર ચખાડી આવો.
અને બહાર આપણે મમ્મીને ચખાડવા માટે જઈએ છીએ, ટેસ્ટ કરાવી લઈએ. આ લાડુ એક નંબર બન્યો છે. આ બધા શેપમાં જ છે અને આ એક અલગ પડી જાય છે, કેમ કે વધારે છે ને એટલા માટે. તો જોઈએ એ મમ્મી કેવું લાગે છે. આપ થોડું ફ્રીજમાં મૂકી દો રીતિકા અત્યારે.
ફ્રીજમાં મને મસ્ત.
હા, ફ્રીજમાં મૂકી દો. પીવું કેવો બન્યો?
મસ્ત.
હમ તેને ક્યાં ફ્રીજ મૂકી દે.
મસ્ત.